દહેગામ પોલીસ સ્ટેશનમાં દારૂ પી આવેલી મહિલાને પોલીસે કાયદો શું છે તે બતાવ્યું. ગાંધીનગર જિલ્લાના દહેગામ પોલીસ સ્ટેશનમાં ઓફિસ ખાતે આજે પોલીસ સ્ટેશનનો સ્ટાફ ગોરધનભાઈ ઈશ્વરભાઈ દંતાણીની અરજી અંગેની કાર્યવાહી કરી રહ્યા હતા. તે સમયે દહેગામ શહેરની એક લિસ્ટેડ બુટલેગર મહિલા વીણાબેન ભાવસિંહ ઝાલા દહેગામ શહેરમાં રહે છે. આ મહિલા પોલીસ સ્ટેશનમાં આવી ગમે તેમ બકવાસ કરતી હતી અને દારૂ પીધેલ હાલતમાં આવી હોવાથી ત્યાં જઈ બોલવા લાગી કે અમારા માણસને પોલીસ સ્ટેશનમાં કોણ લાવ્યું છે તેમ કહી મન ફાવે તેમ બોલવા લાગી. ત્યારે પોલીસે આ મહિલાને સમજાવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ આ મહિલા સમજવાનો પ્રયત્ન કરતી નથી. ત્યારે ત્યાં ફરજ બજાવતા પોલીસ કર્મીને લાગ્યું કે આ મહિલા દારૂ પીધેલ હોય તેવું લાગે છે, જેથી મહિલા પોલીસે બોલાવી તપાસ કરાવી તો તે દારૂ પીધેલ હાલતમાં હતી, જેથી તેને બોલવાનું બંધ રાખી શકી ન હોવાથી દહેગામ પોલીસે આ મહિલાને કાયદાનું ભાન કરાવી અને તેના વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટની કલમ લગાવી તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. રિપોર્ટર અગરસિંહ ચૌહાણ, હરસોલી, દહેગામ, ગાંધીનગર.